અમદાવાદ શહેરના ગોતા વોર્ડ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રીના જન ઔષધિ અભિયાન, ગ્રામીણ ક્ષેત્રે મહિલાઓને સશક્ત બનાવવાના અભિયાન અને ખેડૂતલક્ષી વિકાસ કામોની ઉપસ્થિત લોકોને માહિતી મેળવી આપવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં સાંસદ હસમુખ પટેલ, ડોક્ટર કિરીટ સોલંકી, અમદાવાદ શહેરના મેયર પ્રતિભા જૈન અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જે છેવાડાના માનવીઓ છે, જે મોદી સાહેબ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ એ છેવાડાના માણસ સુધી પહોંચે. પીએમજે યોજના હોય, ઉજ્જવલા યોજના હોય, કિસાન સ્વનિધિ યોજનાઓ, આવી અનેક યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચવા લાગી છે. અને એ જે પીએમજે યોજના અંતર્ગત દરેક જણને વીમા સુરક્ષા કવચ મળે છે. ગુજરાતમાં 10 લાખ સુધીનું વીમા સુરક્ષા કવચ મળે છે. પરિણામે તે કોઈપણ હોસ્પિટલમાં સારવાર આસાનીથી ફ્રી લઈ શકે છે.